ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
શું બનાવે છે ટિફિનમાં?
આ પરોઠા બનાવવા.
બીજું?
બીજું ઢોકળા બનાવ્યા દેવિક માટે ને યુગ માટે પરોઠા. એકને ભાવે તે બીજાને નહીં ભાવે, એટલે બધાનું અલગ અલગ બનાવવું પડે.
અમારા ઘરમાં બધા કરતાં અલગ છે. એક ભાઈને જે ભાવે તે બીજા ભાઈને નથી ભાવતું, એટલે રોજ અમારે બંને ભાઈ માટે અલગ અલગ ટિફિન પેક કરાવવું પડે છે.
અલગ અલગ.
હજુ અમારે તો બાકી જ છે કે આપણું જમવાનું હજુ બાકી.
હા,
આ તો ટિફિન માટે બની ગયું છે.
એ લોકો માટે જ બનાવું છું હજુ.
એટલે અમારે યુગની મમ્મીને તો સવારે 7થી 10 વાગ્યા સુધી કિચનમાં જ ડ્યુટી હોય છે, નવરા જ નથી થવા દેતા કે.
હજુ તો બનાવવાનું, આપણું શું ખાવું તે બાકી, પછી બનાવું. પહેલાં એ લોકો માટે કરી દઉં. હવે રાંધવાની તૈયારી કરું. તુવેર છોલું છું અને ટામેટા લેવા જતી હતી, પણ મારી એક્ટિવા તેને પપ્પા લઈ ગયા છે. બહાર નીકળી, લોક મારી પાછી અંદર આવી ગઈ. હવે રીંગણ ધાણા ને એવું બનાવી દઉં. ઝીણા ટામેટા લઈ આવતી તો આપણે જે ગામડે ડોલું બનાવીએ ને એ બનાવવું હતું મારે. અમારા યુગને બહુ ભાવે. હવે ચાલશે, હવે કાલે બનાવીશ. હવે હું એકલી એકલી તુવેર છોલું છું, ટાઈમ પાસ કરું. શું કરવાનું, કંટાળો આવે એકલું.
તો અત્યારે અમે જઈએ છીએ ફરવા નહીં, શોપિંગ કરવા નહીં, પણ અમે જઈએ છીએ ઉબાડિયું ખાવા. અત્યારે શિયાળાની ઋતુ ચાલે છે અને શિયાળાની ઋતુમાં જો કોઈ વસ્તુ દિલથી યાદ આવે ને તો એ છે ઉબાડિયું. તો ચાલો હવે આપણે જઈએ ઉબાડિયું ખાવા. દૈવિક, ઓ દૈવિક, ઉબાડિયું ખાવા આવું છે?
ચાલ ચાલ તો ખરો.
કેમ? ચાલ તો.
હે ચાલ ને,
અમારા દૈવિકને આવું બધું હેલ્ધી ખોરાક ખાવાનું નહીં ગમે કે એને ભાવતી વસ્તુ હોય ને તો તરત તૈયાર થઈ જાય.
ચાલ ને. તો હું ખાવું છું તારે?
ચાલ ને તૈયાર થઈ જાય, ચાલ.
ચાલ ચાલ.
તો તારા માટે પેક કરાવી લાવશું. સારું, કઈ ખાય નહીં તું.
એ ખાહે, એ ખાતો જ નહીં ને એવું વસ્તુ.
એને એવું નહીં ગમે કે પાપડી ને એવું બધું નાખે ને એમાં શક્કરિયા ને એવું નહીં ભાવે કે.
ચાલ ને.
ચાલ આવું હોય તો ચાલ તૈયાર થઈ જાય. સારું, તારા માટે પેક કરાવી લાવશું ને. સારું ચાલો, તો અમે અત્યારે જઈએ છીએ ઉબાડિયું ખાવામાં.
કઈ ગાડી હતી?
ક્રેટા.
ઇલેક્ટ્રિક. હમણાં પેલું નવું મોડલ આવ્યું ને ઇલેક્ટ્રિક, તે હશે. અત્યારે તો વેન્યુનું બી નવું મોડલ આવ્યું હતું કે જોયું ને, એડવર્ટાઈઝ આવે છે ને, મસ્ત લાગે છે. ક્રેટા જેવી બનાવી છે. આપણી આ ગાડીનું મોડલ તો હવે બંધ થઈ ગયું. જો અમારો યુગ એની ફેવરેટ સીટ પર બેસી ગયો છે. પાછળ આખી સીટ ખાલી છે તો બી એને આ જ જગ્યા ગમે છે. તને અહીંયા જ બેસવાનું ગમે?
હા.
આગળ બી નહીં પાછળ બી નહીં કે? થાકી નહીં જતો?
ના.
ગમે એટલું દૂર જાય તો બી અહીંયા જ ગમે કે તને? યુગ, તને રાત્રે કશે જવાનું ગમે?
હા.
મને તો નાઇટ ડ્રાઇવિંગ બહુ ગમે. રાતે જવું હોય ને તો મજા આવે મને તો. દિવસ કરતાં રાતે જ ગાડી ચલાવવાની મજા આવે મને. જો અત્યારે અમે પહોંચી ગયા છે નેશનલ હાઈવે નંબર 8 પર.
મમ્મી, આ બાલાજી કંપની આવી.
કઈ કંપની છે?
બાલાજી કંપની.
એટલે પેલું વેફર ને અહીંયા બને છે એવું.
વેફર ખાવાની હોય તો અહીંયાથી જતી વખત લઈ લેવાની કે બહાર મળે છે ને.
હા.
તો અત્યારે અમે આવી ગયા છે બાબુભાઈનું ઉબાડિયું ખાવા માટે. યુગ, આપણે ક્યાં આવી ગયા?
ઉબાડિયું ખાવા.
બાબુભાઈનું ઉબાડિયું.
ઉબાડિયું.
ચાલો હવે જઈએ આપણે ઉબાડિયું ખાવા.
યુગ અને એના પપ્પા આગળ આગળ જાય છે ને હું પાછળ પાછળ આવું છું એમની પાછળ.
તો આ છે બાબુભાઈનું ફેમસ ઉબાડિયું. તો અમારું ઉબાડિયું આવી ગયું છે. જો એમાં કઈ કઈ વસ્તુ છે? શક્કરિયા છે, રતાળુ છે, મકાઈ છે, પાપડી છે અને સાથે અમે લીધી છે સેવ.
લીલી ચટણી છે.
હા, અને સાથે લીલી ચટણી પણ છે. કેવું લાગે છે?
મસ્ત લાગે આ પાપડી ને એવું. એ લીલી ચટણી જોડે મસ્ત લાગે, લીલી ચટણી જોડે.
ચટણી કેવી છે?
આ
ચટણી કેવી છે? હા, આ છે લીલી ચટણી. યોગ, કેવું લાગે? હા,
આ સેવ જોડે લગાવીને ખામે તો.
આ પાપડી મસ્ત લાગે હે ને?
આ ખાને સેવ જોડે.
સરસ લાગે.
એક નંબર છે. ટેસ્ટ સારો છે કે?
સ્વાદ. લીલી ચટણી જોડે ખા. એ સેવ જોડે ખાય.
કેવું લાગે છે?
તને ભાવ્યું?
ગમ્યું ને? દેવિક માટે લઈ જવું છે? દેવિકને પાછું આવું નહીં ફાવે કે?
લઈ જશું, લઈ જાઉં, થોડુંક લઈ લેજે.
ચટણી મસ્ત છે, લીલી લીલી.
હા,
શિયાળાની ઋતુમાં સુંદર મજાનું ઉબાડિયું અને એનો આનંદ લઈ રહ્યા છે અમે.
લાગે મસ્ત, પણ ચટણીના લીધે બહુ તીખું લાગ્યું કે. એટલે ખાઈ લે.
આ ચટણી ખોલવાની એટલે મારું ઉતાર.
યુગ તો માજા પીતો જાય ને ઉબાડિયું ખાતો જાય કે.
યુગને મજા આવી ગઈ છે કે ઉબાડિયું ખાવાની.
એમાં મકાઈ છે ને એટલે.
હા, બાકી યુગ તો ખાય જ નહીં આવું વસ્તુ. આજે પહેલી વાર ખાય છે કે?
ખા.
શિયાળામાં તો ખાવું જોઈએ આવી પૌષ્ટિક ખોરાક.
બહુ મસ્ત લાગ્યું. મકાઈ નાખી હે, મસ્ત લાગે. પછી તીખું બી લાગે ને મીઠું મીઠું બી લાગે.
તો અત્યારે અમે પોક પણ ઓર્ડર કરી દીધો છે. કેવું લાગે? ટેસ્ટ કરો તો.
મસ્ત લાગે, મીઠો મીઠો.
સારું લાગે?
ખાઈ જો તો.
યુગ, તને ગમ્યું?
સેવ નાખીને ખાવ ને.
હા, સેવ નાખ, થોડી સેવ નાખ.
સેવ નાખીને ખાય તો મસ્ત લાગે. ત્યારે સ્વાદ મસ્ત.
આ લોકો હવે છે ને પોક બી વેચવાનું ચાલુ કરી દીધું. પહેલાં ખાલી ઉબાડિયું જ મળતું હતું. સેવ હાથે કેવું લાગે છે?
ચાખવા દે. મસ્ત લાગે છે.
પહેલી વાર ખાધો પોક?
ખાધેલો જ છે. કોક સેવ જોડે કેવો લાગે?
મસ્ત મસ્ત કોમ્બિનેશન છે બંને.
મસ્ત લાગે ને?
દૈવિક માટે પેક કરાવી લેશું.
હા.
અત્યારે યુગને ઠંડી લાગી ગઈ છે એટલે તાપવા બેઠો છે. યુગ, ગરમ ગરમ લાગે? તો આ છે બાબુભાઈનું ઉબાડિયું. જો લોકેશનની વાત કરું તો આ આગળ ડુંગરી ગામ છે. ડુંગરી ગામનો જે બ્રિજ છે એની બાજુમાં જ આવ્યું છે, નેશનલ હાઈવે નંબર 8ની બાજુમાં બાબુભાઈનું ઉબાડિયું.
દૈવિક, અમે આવી ગયા એટલે તારા માટે પોક લઈ આવ્યા ને?
અને સેવ.
પોક ને સેવ લઈ આવ્યા છે. અમારા દૈવિકને ઉબાડિયું નથી ગમતું એટલે એના માટે અમે પોક પાર્સલ કરાવી લાવ્યા. ચાખી જો કેવો લાગે જો. યુગ, કેવી મજા આવી આજે? હે ભાઈ, ઉબાડિયું? દૈવિક, યુગ તો બહુ ખાતો હતો ઉબાડિયું. કેવું લાગે ચાખી જતો? ભાવે છે પોક? મસ્ત લાગે ને? શિયાળામાં આવું હેલ્ધી હેલ્ધી ખાવાનું હે ને. તો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે કાલે ફરી મળીશું એક નવા દિવસ, નવા બ્લોગ અને નવા ઉત્સાહ સાથે. Bye bye.